બે ચરણની ચૂંટણી પૂરી થઈ ગઈ છે, અમિત શાહે વાત કરી છે અને બે તબક્કામાં મોદીજીએ સેન્ચુરી મારી છે. શાહે વાત કરી છે, આપણે ઝડપથી ચારસો પારની દિશામાં જવાનું છે. મને પૂરો વિશ્વાસ છે કે ગુજરાતની પચીસ સીટ પર કમળ ખીલશે. મોદી મોદીના નારા આખા દેશમાં લાગે છે. મોદીજીની લોકપ્રિયતાનું મોડેલ ગુજરાતે આપ્યું છે. ગુજરાતથી મોદીજીએ વિકાસની શરૂઆત કરી. મોદીજીએ દરેક સ્થળે વિકાસ પહોંચાડ્યો છે. અમદાવાદમાં છ છ મહિના સુધી કર્ફ્યુ રહેતો હતો. મોદીજીએ ગુજરાતને કર્ફ્યુ મુક્ત કર્યું છે. સરહદી રાજ્યોમાં આતંકીઓને જેલ હવાલે કર્યા છે. શાહે આ વાત કહી છે.
બે ચરણના ચૂંટણીના પરિણામો કહેવા માંગુ છું. બે ચરણમાં આપણા નરેન્દ્રભાઈએ સેન્ચુરી મારવાનું કામ પૂરું કરી દીધું છે અને ભારતીય જનતા પાર્ટીનો રથ ખૂબ ઝડપથી ચારસો પારની દિશામાં જતો. ત્રીજા ચરણમાં ગુજરાતની પચીસ સીટોની ચૂંટણી છે ને મુજે મને પૂરેપૂરો વિશ્વાસ કે પચીસે પચીસ સીટ પર કમળ ખીલી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો દિલ્હી પહોંચે. ભાઈઓ બહેનો, હું સમગ્ર દેશની અંદર પ્રવાસ કરું છું. આખા દેશમાં પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ જે દિશામાં જઈએ એ દિશામાં મોદી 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 મોદીના નારાઓ સમગ્ર દેશની અંદર.
એક્સપોઝર થોડું ડાઉન,
અને આ જે લોકપ્રિયતા
થોડું બસ.
નરેન્દ્રભાઈને મળી એ લોકપ્રિયતાનું મોડલ કોઈ એક રાજ્યએ આપ્યું હોય તો નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે આપણા ગુજરાતે આ મોડલ આપ્યું હતું મિત્રો.
કેલ્વિન
ગુજરાત
ડાઉન કર્યું.
અમદાવાદ વાળા હોય તો ખાસ યાદ રાખવાનું, કોંગ્રેસિયાઓનું અહીંયા રાજ હતું ત્યારે એક વર્ષની અંદર છ છ મહિના સુધી કર્ફ્યુ રહેતો હતો અને નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા પછી આજે ત્રેવીસ વર્ષના જુવાનિયાને પૂછીએ કે ભાઈ કર્ફ્યુ એટલે શું, તો એને ખબર જ ના હોય, કારણ કે ત્રેવીસ વર્ષથી આખા ગુજરાતમાં કર્ફ્યુ નાખવાનો વારો જ નથી આવ્યો, વારો જ. સમગ્ર ગુજરાતને હુલ્લડોથી મુક્ત કરવાનું કામ આપણા નરેન્દ્રભાઈ, સમગ્ર ગુજરાતને આ સરહદી રાજ્યમાં દાન ચોરીથી માંડી દેશ વિરોધી પ્રવૃત્તિઓ અને બોમ્બ ધડાકા નરેન્દ્રભાઈના સમયમાં શોધી શોધી દેશ વિરોધીઓને જેલના સળિયાની પાછળ નાખવાનું કામ આ ગુજરાતની અંદર. અને આજે મોડલ બન્યું, એ મોડલના આધાર પર આજે સમગ્ર દેશની અંદર આતંકવાદ અને નક્સલવાદની સમાપ્તિનું અભિયાન નરેન્દ્રભાઈ. ભાઈઓ બહેનોને ખાસ કરી જુવાનિયાઓ, મને બતાવો ભાઈ, આ કાશ્મીર છે એ આપણું છે કે નથી? જોરથી બોલો જરા, હાથ ઉપર કરીને, કાશ્મીર આપણું છે કે નહીં? આ કોંગ્રેસના નેતા ખરગેજી એમને સ્ટેટમેન્ટ કર્યું કે રાજસ્થાન અને ગુજરાત વાળાને કાશ્મીર જોડે શું લેવા દે? ખરગે સાહેબ, તમે એસી પાર કરી ગયા, પરંતુ આ દેશવાળાને નથી ઓળખી શકતા. નરોડાનો અને ગુજરાતનો એક એક જુવાન કાશ્મીર માટે પોતાનો જીવ આપતા પણ ના ખચકાય એટલું કાશ્મીર છે.
को प्रेजेंटिंग
पतंजलि गाय का घी माँ के हाथ से बने बिलोने के घी जैसा गाय का घी ही सर्वश्रेष्ठ है।
देगी मिर्च का तड़का एम डी एच की देगी।